નમસ્કાર મિત્રો, શું તમે પણ કેન્દ્ર સરકારના નિવૃત્ત કર્મચારી છો અથવા શું તમે જાણવા માગો છો કે આવનારા સમયમાં તમારું પેન્શન કેટલું વધી શકે છે? આજના વિડીયોમાં એવી માહિતી છે જેને તમે ચૂકી નહીં શકો, કારણ કે સરકાર દ્વારા આગામી વર્ષ આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવવાની શક્યતા છે, જેનો સીધો લાભ તમને અને અન્ય પેન્શનરોને થશે. પગાર માળખું બદલવાની સાથે DA, HRA અને પેન્શનમાં કેવી વધારાની શક્યતાઓ છે તેનો સંપૂર્ણ અંદાજ આજે તમને મળશે. આ વિડીયો છે ખાસ તમારા માટે, જે દરેક નિવૃત્ત કર્મચારી અને પેન્શનર માટે શ્રેષ્ઠ અને સાચી માહિતી લાવે છે. અને આ માહિતીને જોઈને ચોંકી જશો કે કેટલો મોટો લાભ તમને મળવાનો છે. તો ચાલુ રાખો અને આખો વિડીયો અંત સુધી જોઈ લેજો, કારણ કે અહીં મળશે ફેક્ટ સાથે સ્પષ્ટ આંકડાઓ, આઠમું પગાર પંચ ક્યારે લાગુ પડી શકે છે અને તમારું નવું પેન્શન કેટલું હશે એનો પૂર્ણ વિશ્લેષણ. તો મિત્રો, આઠમું પગાર પંચ સરકાર દ્વારા આવતા વર્ષે લાગુ કરવાની શક્યતા છે. હાલ સાતમા પગાર પંચના હિસાબે ન્યૂનતમ મૂળ પગાર રૂપિયા 18,000 છે, પરંતુ જો આઠમું પગાર પંચ લાગુ પડે તો ફિટમેન્ટ ફેક્ટર વધીને આશરે 2.86 થઈ શકે છે. આ મુજબ નવા પગાર માળખામાં ન્યૂનતમ મૂળ પગાર સીધો રૂપિયા 51,000 સુધી પહોંચી શકે છે. આ બદલાવનો સીધો ફાયદો પેન્શનરોને પણ મળશે, કારણ કે પેન્શન હંમેશા કર્મચારીના છેલ્લા લેવાયેલ મૂળ પગારના આધારે ગણાય છે. એટલે કે મૂળ પગાર જેટલો વધુ તેટલી વધુ પેન્શન. સાથે જ મોંઘવારી ભથ્થું એટલે કે DA, મકાન ભથ્થું અને અન્ય ભથ્થાઓમાં પણ મોટો વધારો થવાની શક્યતા છે. ચાલો એક ઉદાહરણ લઈએ. જો કોઈનું વર્તમાન મૂળ પગાર રૂપિયા 18,000 છે, તો આઠમું પગાર પંચ લાગુ થયા બાદ તે રૂપિયા 51,000 થઈ શકે છે. કુલ પગાર પણ રૂપિયા 31,500માંથી વધીને રૂપિયા 89,000 સુધી જઈ શકે છે.
DA ₹6,120માંથી વધીને ₹17,340 અને HRA રૂપિયા 4,320માંથી વધીને રૂપિયા 12,240 થવાની સંભાવના છે. એટલે કે કુલ આવકમાં આશરે 2.8 ગણો વધારો થવાની શક્યતા છે. વિશિષ્ટ પદો માટે પણ અલગ અલગ માળખું હોઈ શકે છે. જેમ કે લેવલ 1 પટાવાળા માટે મૂળ પગાર રૂપિયા 51,000, ક્લાર્ક માટે રૂપિયા 65,000, ગ્રુપ બી ઓફિસર માટે રૂપિયા 70,000થી રૂપિયા 90,000 અને સિનિયર ઓફિસર માટે રૂપિયા 1 લાખથી વધુ હોઈ શકે છે. નવું પગાર માળખું લાગુ થયા બાદ તમામ પેન્શન અને ભથ્થાઓ નવી ગણતરીથી પુનઃ ગણાશે. એટલે પેન્શનરો માટે આશરે 30થી 34 ટકાનો સીધો વધારો પણ શક્ય છે, જે તેમના જીવન સ્તર અને નાણાકીય સ્થિતિને વધુ મજબૂત બનાવશે. આજની આટલી માહિતી મિત્રો છે. જો વિડીયો અને માહિતી પસંદ આવી હોય તો લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી મહત્ત્વપૂર્ણ માહિતી તમને રોજે રોજ મળતી રહે. જય હિન્દ મિત્રો, વંદે માતરમ.